નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen તમારું સ્વાગત છે.
યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો, ન્યાય આપો કેમ્પિંગ લોન્ચ કરવામાં આવ્યું. અમદાવાદ ખાતે યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો, ન્યાય આપો કેમ્પિંગ લોન્ચ કરવામાં આવ્યું. અમદાવાદ શહેરની તમામ વિધાનસભામાં રોજગાર આપો, ન્યાય આપો અભિયાન ચલાવવામાં આવશે. અમદાવાદ ખાતે રોજગાર આપો, ન્યાય આપો આવો ભારત જોડો, ન્યાય યાત્રા જોડાવો વિશે યુવા કોંગ્રેસ દ્વારા અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી પ્રવીણસિંહ વણોલ, અમદાવાદ શહેર યુવા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિશાલસિંહ ગુર્જર, અમદાવાદ શહેર યુવા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ જયમન શર્મા, અમદાવાદ શહેર યુવા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ઇમરાન શેઠજી, અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રી રવિન્દ્રસિંહ બંગા, ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી જયમીન અને અવધ પટેલ હાજર રહ્યા હતા. અમદાવાદ સંજીવ રાજપૂત સાથે જીગર શાહ.
પ્રવીણસિંહ વણોલ, મહામંત્રી, ગુજરાત ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ, ઇન્ચાર્જ અમદાવાદ શહેર યુથ કોંગ્રેસ. ભારત જોડો ન્યાય યાત્રા અમારા સન્માનીય શ્રી રાહુલ ગાંધીજી મણિપુરથી લઈ અને મુંબઈ સુધી જે યાત્રા કાઢી રહ્યા છે, એના અનુસંધાને ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ અને આઈવાયસી ઇન્ડિયન યુથ કોંગ્રેસ દ્વારા રોજગાર દો ન્યાય દો એના ભાગરૂપે ગુજરાતમાં રોજગાર આપો ન્યાય આપો ના ફોર્મનો આજે લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ. ફોર્મ અમે દરેક જિલ્લા મથક ઉપર અને વિધાનસભા સ્તર સુધી જે યુવાનોના જે મુદ્દાઓ છે, જેમની બેરોજગારીના મુદ્દો અત્યારે ગુજરાતમાં ચરમસીમા ઉપર છે, ત્રીસ લાખથી વધારે શિક્ષિત બેરોજગાર યુવાનો છે જેમને નોકરી મળતી નથી. નોકરીમાં ફોર્મ ભરે તો એમાં ક્યાંક ને ક્યાંક કોઈના કોઈ પ્રકારે ભરતીમાં પેપર કાંડથી લઈ અને એવી ક્ષતિઓના લીધે ભરતી પ્રક્રિયાઓ રદ થાય છે. આવા બધા મુદ્દાઓ લઈ ખેડૂતો હોય તો ખેડૂતોને એમને પ્રોપર વળતર મળતું નથી પાકનું. મહિલાઓમાં બેટી પઢાઓ બેટી બચાવોને ખાલી નારાઓ પૂરતું સીમિત રહી ગયું છે. અત્યાચારોની ચરમસીમા વધી રહી છે, સંખ્યા વધી ગઈ છે, જેના લીધે આ બધા મુદ્દાઓને લઈ અમે વિધાનસભા સ્તર સુધી જવાના છીએ અને રોજગાર આપો ન્યાય આપોના ફોર્મ ભરાવાના છીએ. સાથે જ જે અલગ અલગ મુદ્દાઓમાં વહીવટી સેવા હોય, રેલવે હોય, પોલીસ હોય, આર્મી, એરફોર્સ કે નેવી કે પછી નાની નાની જે પણ ભરતીઓ અત્યારે સરકાર દ્વારા કરવામાં નથી આવી રહી, સરકારમાં ચાલીસ ટકાથી સ્ટાફ વધારે ખાલી છે.
કોલેજો અને સ્કૂલોમાં પણ જોવા જઈએ તો શિક્ષકો અને પ્રોફેસરોની પણ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી નથી. આવા બધા મુદ્દા લઈ અમે વિધાનસભા સ્તર સુધી જઈશું અને લોકોને ઉજાગર કરીશું અને યુવાનોને સાથે રાખી અને આ વિધાનસભા વાઇઝ બધે દરેક જગ્યાએ ફોર્મ ભરી અને આનું એક જન આંદોલન બને એ ગાંધીનગરમાં જઈ અને એક જન આંદોલનના ભાગરૂપે અમે ન્યાય મળે એ મુહિમમાં આગળ વધીશું.